નૃત્યથી થરકતું જેમનો ચરણો છે અને જેમનું દિલ છે એવા બહુ જ વયોવૃદ્ધ ઉંમરના યુવાન કુમુદિનીબેન લાખિયા. લોકોને ખ્યાલ છે કે કુમુદિનીબેન લાખિયા એટલે કદમ, એટલે kathak, આ બધા જે ક જોડાયેલા છે, ક જોડાયેલા છે.
ક બધા ક જોડાયેલા છે. મારો જન્મ મુંબઈમાં,
હમ
કુટુંબ જયકર કુટુંબ, મહારાષ્ટ્રીયન કુટુંબ.
અચ્છા.
અને મારી મારા માતા હતા એ બહુ બહુ નહીં પણ પ્રખ્યાત ગાયિકા હતા.
હમ
અને મારા ફાધર એન્જિનિયર હતા.
અચ્છા.
લગભગ એ વખતે બહુ ફોરેન નહોતા જતા લોકો, પણ મારા ફાધર એડિનબરામાં એન્જિનિયરિંગ. લગભગ હું છ વર્ષની હતી ત્યારે મારા માતાને એવું લાગ્યું કે હવે એને એને બી જરા સંગીત શીખવાડું, એટલે મને સંગીત શીખવાડવાનું શરૂ કર્યું.
હમ હમ
પણ પછી એમને લાગ્યું એ તો કોઈ દિવસ ગાઈ ના શકે, એનું ગળું એવું, એનો અવાજ કંઈ એવો નથી,
હા
એટલે જરા દુઃખી થયા. તો પણ પ્રયત્ન કર્યો એમને. પછી એક દિવસ એવું થયું કે મારા પેરેન્ટ્સ સાથે હું એક ફિલ્મ જોવા ગઈ.
હા હા
ફિલ્મ બહુ જૂની ફિલ્મ, દેવિકા રાણી અને અશોક કુમાર.
વાહ વાહ.
એ એ ટાઈમમાં ના એ ટાઈમના બહુ મોટા,
ટોચ ટોચ અભિનેતા અને અભિનેત્રી હતા.
હા, અશોક કુમાર, બે દેવિકા રાણી. અને એમાં છે ને એક dance હતો એ ફિલ્મમાં, અને ડાન્સર હતા આજ આજકાલ હતા એક મહેમૂદ એક્ટર હતો, એના પિતા, હા, મોહમ્મદ અલી કે એવું કંઈ નામ હતું એમનું.
હમ હમ હા હા. અચ્છા.
તો એ બહુ સરસ ડાન્સર હતા અને એ ફિલ્મમાં dance હતો.
અચ્છા.
હજી બી મને યાદ છે આ dance.
ઓ.
હા, લેલો ચૂડિયા લેલો, ગોરે ગોરે હાથો પે કાલી કાલી ચૂડિયા, એવો અને dance કરતો હતો.
હમ
અને એ સાથે ગ્રુપ હતો અને બધી છોકરીઓ સાથે ચૂડીઓ આપે ને એમ.
તો હું છ વર્ષની હતી અને અમે ઘેરે આવ્યા ત્યારે રોજ હું આ dance કરું, રોજ.
અચ્છા, જોયા ઉપરથી જ.
હા, એક વખત જો રોજ કરું એટલે મારા મમ્મીને લાગે આ કદાચ dance માં એને ઇન્ટરેસ્ટ છે
વાહ. હમ
અને સારું કરે છે. એમને એવું લાગ્યું કે સારું ગ્રેસફુલ છે તો એને dance શીખવાડીએ.
હમ
પણ એમને dance વિશે કશી ખબર નહોતી, શું ભરતનાટ્યમ, શું kathak, કશી.
હમ હમ હમ
કોઈ પણ બોર્ડ જુએ ને dance સ્કૂલ, એટલે મને ત્યાં મોકલી દે, ગમે તે dance હોય પછી.
અચ્છા.
એટલે પછી હું કહું મન નથી ગમતું, નથી ગમતું, સારું બીજો બીજો બોર્ડ જુએ તો ત્યાં મોકલી દે. ખાલી બોર્ડ જુએ dance સ્કૂલ.
હમ હમ હમ
એટલે હું ભરતનાટ્યમ શીખી, kathak શીખી, ત્રણ ત્રણ મહિના, બે બે મહિના. પછી જરાક થોડી મોટી થઈ ત્યારે kathak ટીચર હતા ને, એમને કહ્યું કે આ kathak સારું કરશે, એની જે જે સ્ટાન્સ ને બોડી છે એ kathak માટે છે અને સમજણ બી છે એને કથકમાં થોડી, તાલ ને બાલ સારું સારું શીખે છે.
હમ
એટલે એટલે પછી kathak તો એ શંકરરાવ વ્યાસ મારે માટે dance ટીચર લાવ્યા.
ઓહો, વાહ.
હા, એમનું નામ હતું, મને હવે ખાસ યાદ નથી, પણ એ એક બિકાનેરના હતા, બિકાનેરના હતા.
હમ
અને એમને મને શીખવાડ્યું થોડું. પછી મારા મમ્મીએ બી છોડી દીધું ત્યાં પાછા ઘેરે. અમે ખારમાં રહેતા હતા અને આ દાદરમાં હતા, તો મારા મમ્મીના મમ્મી દાદરમાં રહેતા હતા. તો થોડા દિવસ અમે ગયા હતા ત્યાં, તો પાછા આવ્યા. પછી એવું થયું કે અમારા ફાધર ને દિલ્હી જવાનું થયું. War was declared and India joined the war, you know. પછી બધા વોરના બાંધવાના, કેડેટ્સના એને હોસ્પિટલ્સ ને સ્કૂલ્સ ને, and my father was an engineer, એટલે એમને આ કામ મળ્યું વોર ટાઈમનું.
યસ.
તો અમે દિલ્હી ગયા. દિલ્હી ગયા તો મારા મમ્મીને મારી ભણવાનું કંઈ પડ્યું નથી, મારા dance નું બહુ પડ્યું હતું, એનું dance નું શું થશે?
હમ
એટલે એ એક ગુરુ પાસે ગયા, સુંદરલાલજી, અને એમણે કીધું કે મને એક dance ટીચર જોઈએ. કે હા હા, ના, પણ અમારે સાથે દિલ્હી જે આવે એવો જોઈએ.
ઓહો.
હા, તો એમણે કહ્યું મારા મારા ભાઈનો એક છોકરો છે, લઈ જાઓ એને. કે સારું, લઈ જઈએ. એટલે અમે જ્યારે દિલ્હી ગયા ત્યારે અમારી સાથે કેટલા બધા લોકો, એક સર્વન્ટ, એક આયા, એક એક dance ટીચર, એક તબલા,
અચ્છા, બધા.
બધા. હા, હવે ત્યાં dance તો શરૂ થયું, પણ ભણવાનું શું, સ્કૂલનું શું?
હમ
એટલે પછી મારા ફાધરને આખી ઇન્ડિયાની ટૂર કરી કે કઈ સ્કૂલ. તો એમને એક સ્કૂલ શોધી લાહોરમાં, Queen Mary's School. It was in Lahore. Lahore was in India.
Yes yes definitely.
હા, તો એમને સ્કૂલ બહુ ગમે. It was run by Britishers actually, અને fifty percent teachers were British. એટલે બોર્ડિંગ સ્કૂલ.
અચ્છા.
એટલે નવ વર્ષની હતી હું, નવ વર્ષની, અને મને ત્યાં બોર્ડિંગમાં મોકલી દીધી લાહોરમાં.
હમ લાહોર.
મને યાદ છે, હિસ્ટ્રીનો ક્લાસ હતો અને એક યુરોપિયન ટીચર હતા મિસેસ સિમ્સ, એ હિસ્ટ્રી લેતા હતા. એટલામાં પ્રિન્સિપલનો જે પિયોન હતો એ આવ્યો અને મારી તરફ આમ આંગળી કરી કે પ્રિન્સિપલ સાહેબ ઉસ લડકી કો બુલા રહે.
હમ
અરે, અને પ્રિન્સિપલ બોલાવે એટલે પનિશમેન્ટ અમને ખબર હતી એ વખતે.
હમ
એટલે હું વિચાર જતા જતા વિચાર કરતી હતી કે મેં શું એવું કર્યું, મેં શું એવું કર્યું હશે, મેં તો કંઈ કર્યું નથી, પ્રિન્સિપલ કેમ મને બોલાવે છે? એટલે હું પ્રિન્સિપલમાં જેમ ઓફિસમાં ગઈ તો મારા મધર ત્યાં બેઠા હતા, સામે
અચ્છા. <laughs>
સામે બેઠા હતા. તો મને એમ કે આ કેમ આવ્યા છે? પછી મને પ્રિન્સિપલે કહ્યું કે your mother is here અને she wants you to learn dance.
O, dance લાહોર પહોંચ્યો.
હા, કારણ કે પ્રિન્સિપલે કીધું પણ dance નું ટીચર હું ક્યાંથી લાવું? તો મારા મમ્મીએ કીધું હું લાવી છું સાથે,
અચ્છા.
હું લઈ આવી છું. ઓકે, તમે તો પરફેક્ટ એ પ્લાન કરીને આવ્યો છો. તો એ મારા ટીચર લાહોરમાં, મારા મમ્મીએ એમને માટે એક ઘર બી લીધું, એટલે એક રૂમ ને કિચન ને એવું ઘર લીધું.
યસ.
ત્યાં એ રહેતા હતા. અઠવાડિયામાં ત્રણ દિવસ એક કલાકમાં, બાકી એમને કંઈ કામ નહોતું. તો એ પછી લાહોરમાં શીખવાડવા માંડ્યા.
અચ્છા.
હા, પછી લાહોર kathak કેન્દ્ર થઈ ગયું, લાહોરનું મેટ્રિક્યુલેશન થયું, પતી ગયું. પછી મારા મમ્મીનું દેહાંત થઈ ગયું, મતલબ પાસ્ટ અવે.
હમ ઓ.
હવે કોલેજમાં ક્યાં જવાનું? અલ્હાબાદમાં જ રહેવું પડે, કારણ કે ભાઈ બહુ નાનો હતો. હવે એને કોણ જોશે? એ એકલો એકલો શું કરશે? એ એકલો બધો એ થઈ જશે. એટલે અલ્હાબાદમાં. હવે અલ્હાબાદમાં મેં કીધું મારે કંઈ બીએ કે એમએ કે એવું કશું મારે કરવું નથી, એવું નથી કરવું, મારે કંઈક જુદું કરવું છે.
અચ્છા.
તો મારા ફાધરે કહ્યું સારું, એ એગ્રીકલ્ચર કોલેજ બહુ જ સરસ છે, આઈ એમ લર્નિંગ એમ કરીને એગ્રીકલ્ચર કર્યું. આઈ એમ એગ્રીકલ્ચર ગ્રેજ્યુએટ.
ઓહો.
પછી agriculture, તમારો પોતાનો ફાર્મ હોય, પણ મારો ફાધરનો ફાર્મ એ વખત હોત હતો જ્યારે મેં શરૂ કર્યું, પણ હવે એમને વેચી નાખ્યું હતું, હવે કશું હતું નહીં.
What to do? Yeah. Hmm. Hmm.
એટલે હવે શું કરવાનું? હવે એક વખત મારો ભાઈ છે ને એ નૈનીતાલમાં ભણતો હતો, નૈની તો એ એની રજા હતી અને એ પાછો જતો હતો, તો ટ્રેનમાં તો બોમ્બે વીટી સ્ટેશન પર અને મારા શોલ્ડર પર કોઈએ આમ કર્યું.
Hmm.
પાછા મેં જોયું તો એક મારા ફાધરના ફ્રેન્ડ હતા, કોમલતા બેનર્જી હતા એ. તો એ કહે કે તું શું કરે છે આજકાલ? મેં કીધું હું કશું જ કરતી નથી.
Hmm.
તો રામગોપાલ કરીને ડાન્સર છે,
Hmm.
એને એનો લેટર આવ્યો છે મને કે એને ગર્લ ડાન્સર જોઈએ, જવું છે તારે? તો હા જવું છે,
Okay.
હા જવું છે. હું અઢાર વર્ષની હતી હું.
Hmm. Hmm.
હા જવું છે મારે, કારણ I was frustrated કે હું કશું કરતી નથી.
Hmm.
એક જ અઠવાડિયામાં I was in London.
Oh.
Visa તો ત્રણ કલાકમાં મળી જતો હતો એ વખતે.
Hmm.
અત્યારે જેવું નહીં કે ત્રણ ત્રણ મહિના રાહ જોઈએ.
Hmm.
In one hour you can get a visa at that time.
Hmm. Good.
Flight તરત મળી જાય. એક જ અઠવાડિયામાં હું લંડનમાં. એ દિવસથી એ દિવસથી I join the Ramgopal troupe as a junior artist.
Hmm.
એમની બહુ મોટી ટ્રુપ હતી. So I was new, so junior artist, એટલે બધા ગ્રુપમાં dance કરવાનું ને એમ કરવાનું, but I was professional. અઠવાડિયામાં અમને પગાર મળતો હતો.
Okay. Okay.
હા, બહુ ઓછો મળતો.
So you started earning also.
હા, સાત pound, seven pound, seven guineas, એટલે seven pound and seven shillings.
Hmm.
એ વખતે ગિની હતી, guinea.
Get it.
Seven pound and seven start learning. From that day to today I am in the profession of dance from the age of eighteen.
Oh. And
પછી તો મેં dance છોડ્યો નહીં કે ડાન્સે મને છોડ્યો નહીં. <laughs>